Everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે આપણે આવ્યા છે વિલિંગડન ડેમ. તો તમે જોઈ શકો છો કે આ વિલિંગન ડેમનો ગેટ છે ને આની અંદર આપણે એન્ટર થઈ અને જશું ને તમે જોઈ શકો છો અહીં કેટલી ગાડી પણ પાર્ક કરેલી છે, આ બધા અંદર જ જાય છે. તો હવે આપણે અંદર જાશું અને તમને બતાવું અહીં. તો ગાઈસ, જો તમે અહીંયા વિલિંગડન ડેમ આવો છો તો પ્લાસ્ટિક લઈને આવતા નહીં, કારણ કે અહીંયા પ્લાસ્ટિકની સાવ મનાઈ જ છે. હવે આપણે આ છે ડેમનો રોડ ને નીકળી ગયા છીએ ત્યાંથી. પાણીની બોટલ ને એવું બધું લઈ આવવાની મનાઈ છે, તો તમે લોકો અહીંયા આવો છો તો પાણીની બોટલ કે એવું કાંઈ લઈને ના આવતા. કેવું સરસ મજાનું જંગલ છે. અત્યારે ઝાઝા ભાગે બધાને જંગલ ને ખુલ્લું વાતાવરણ વધારે ગમે છે, એટલે એ બધાને લગભગ પસંદ આવે. એ માટે હું ખુલ્લા વાતાવરણ અને જંગલના વ્લોગ વધારે બનાવું છું. તમને કેવા વ્લોગ પસંદ છે એ મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું એ પ્રમાણે વ્લોગ બનાવીશ. કેટલું સરસ જો જંગલ છે, પણ અત્યારે છે ને આ ઉનાળાની હિસાબે બધા પાંદડા બધા ખરી ગયા છે, પણ ચોમાસાનું તો વાતાવરણ જ કંઈક અલગ હોય એનું જોઈ લો. ખૂબ જ અદ્ભુત વાતાવરણ છે, મસ્ત. તો તમે લોકો જો પ્રવાસમાં જુનાગઢ આવો છો તો વિલિંગન ડેમની મુલાકાત અચૂકથી લેજો, કારણ કે ખૂબ જ સરસ આ જંગલની અંદર ડેમ આવેલો છે. જો તમે જોઈ શકો છો મોરલા, ખૂબ જ સરસ મજાનો મોર બેઠો છે. જો અહીં વાનોરાજ બેઠા છે. જો આ જગ્યા છે ને, આ ઈ ઉપલા દાતારજી છે ને ત્યાં એનું અહીંયા કોઠાર છે. અહીંયા બધી કરિયાણાની વસ્તુ અહીંયા રાખે છે ને અહીંથી બધું ટ્રેક્ટરમાં લઈ જાય છે. તો હવે જો આપણે ડેમમાં એન્ટર થઈ ગયા છે, ઉપર ચડશું એટલે સીધો ડેમ આવી જશે. હવે અહીંયાથી જશું ને એટલે આપણે ડેમે જઈ શકશું. અને આ જો તમે જોઈ શકો છો કે અહીંયાથી દાતાર જઈ શકીએ આપણે.
આ છે દાતારના પગથિયા, તો અહીંયાથી તમે દાતાર પણ જઈ શકો છો. એના કાંઈક 3000થી 3500 પગથિયા છે. તો હવે આપણે અહીં સુધી આવ્યા છીએ તો અહીંયા આપણે પૈગે લાગી લઈએ. આ પટેલ બાપુનો ફોટો છે અને આ કાશ્મીરી બાપુ છે એની બાજુમાં છે. અને અહીંયા આપણે દર્શન કરી અને આગળ જાશું. જો આ છે દાતારના પગથિયા, અહીંયાથી તમે દાતાર જઈ શકો છો. અને જો ગાઈસ, આ તમે જોયા ને તે દાતારના પગથિયા છે અને આ બાજુમાં જ છે. આ દાતારની જગ્યા છે. અહીંયા તમે થાયકા પાયકા આવ્યા હોય દાતાર ચડીને તો અહીંયા તમે વિશ્રામ પણ કરી શકો છો. જો ગોદડા અને બધું રાખેલું છે અહીંયા, પાણીની બધી સગવડ છે, પીવાનું પાણી, પછી ગોદડા છે પાથરવા માટે, ઓશિકા છે અને બેસવા માટે બાકડા પણ છે. જો તો તમે જો થાયકા પાયકા હોય ને તમારે વિશ્રામ કરવો હોય તો અહીંયા કરી શકો છો તમે. સરસ મજાની સગવડ પણ જો અહીંયા રાખી છે આરામ માટે. અને હવે આપણે જાશું આગળ. હવે આપણે આગળ જઈએ અને ડેમે જઈએ. ચાલો તો જોઈ લ્યો તમે કેવા સરસ મજાના વાનરરાજ મળી ગયા છે આપને. અને જો તમે આ છે વિલિંગન ડેમનો ગેટ. ડેમે જવું હોય તો આપણે અહીંયાથી જઈ શકશું. જો તમે આ ગેટ છે ને, અહીંથી ફોર વ્હીલ તો નહીં જાય, ટુ વ્હીલ હોય તો જઈ શકે. જો આ રોડેથી આપણે જાશું વિલિંગન ડેમ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હું તમને બતાવું વિલિંગન ડેમ. ડેમે પહોંચી ગયા છીએ આપણે. તો જે લોકો નવા છે એ આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણી ચેનલ આગળ વધે. ચાલો તમને બતાવું ડેમનો નજારો. જોઈ લ્યો, આ છે જુનાગઢનો વિલિંગન ડેમ.
કુદરતી આ દ્રશ્ય જુઓ તમે, આવો નજારો તો ખૂબ ઓછા ભાગ્યે જ જોવા મળે. આ બધું કુદરતી નજારો છે, ખૂબ જ અદ્ભુત છે. જુઓ તમે, વાહ.
મોટું મોટું હરખું કર લે.
તો અહીંયા આપણે માછલાને નાખવા માટે અહીં દાળ પણ મળે છે. 10 રૂપિયામાં તમને આ પ્યાલી આપે છે. 10 રૂપિયા આપો એટલે પ્યાલીના. આ કેટલાની છે ભાઈ?
20 રૂપિયા.
આના 20 રૂપિયા છે. આ મોટો ગ્લાસ છે, તો તમે માછલાને દાળ પણ ખવડાવી શકો છો. ચાલો આપણે આગળ જઈએ. જો આ જે રોડ છે ને એ આપણે આવ્યા એ જ છે. અત્યારે આપણે થોડાક હિલ ઉપર છીએ, આગળ જઈએ. આજે અહીંનું વાતાવરણ કંઈક વરસાદ જેવું છે, આમ સરસ મજાનું ઠંડકવાળું. તો મને એમ થયું કે ચાલો આજે તમને બધાને ડેમની મુલાકાત કરાવું, એટલે હું આજે ડેમે આવી છું. અને અહીંનો નજારો પણ ખૂબ જ અદ્ભુત ને સરસ મજાનો છે. તમને મને એમ છે કે ગઈ જોઈ લ્યો કેટલો સરસ નજારો છે. અને સામે જુઓ તમે, ગિરનારના દર્શન થઈ જાય છે આપને. અહીંયાથી જ અંબાજી અને દેરાસર દેખાય છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને પ્લીઝ બધા જણાવજો. ચલો, આપણા બધા સબસ્ક્રાઈબર છે એ ખૂબ મજાની સરસ મજાની કોમેન્ટો કરે છે, તો મારો ઉત્સાહ વધે છે. અને બીજું એ કે આજે રૈયાણીભાઈ કરીને મેંદરડાથી કોમેન્ટ કરી હતી એક તો યોગી આશ્રમ માટે. તો પ્લીઝ તમે જો આ વ્લોગ જોવો છો તો મને ત્યાંના કોન્ટેક નંબર અને એડ્રેસ દેજો, તો અમે ચોક્કસ ત્યાં આવશું વ્લોગ ઉતારવા માટે અને બાપુના દર્શનનો લાભ પણ લેશું. અને એ આશ્રમ છે એ આપણા બધા વ્યુઅર્સને બતાવી શકીએ, તો કોઈને જવું હોય તો ત્યાં જઈ શકે. તો ગાઈસ, તમને આ વ્લોગ મારા બધા કેવા લાગે છે કોમેન્ટ કરજો, અને તમે કેવા વ્લોગ જોવા માગો છો એ પણ મને કોમેન્ટ કરજો, એટલે એ પ્રમાણે હું વ્લોગ ઉતારું અને તમને લોકોને બતાવું. તો મને તો વધારે એમ થાય કે અત્યારે બધાને કુદરતી દ્રશ્યો જેમ કે ગિરનાર, જંગલ એવું વધારે પસંદ હોય અને પૌરાણિક મંદિરો, એટલે હું એવા જ ઉતારું છું. ભાઈ છતાંય તમારે કેવા વ્લોગ જોવા છે એ મને કોમેન્ટ કરી અને જણાવજો. હવે જો તમે આ છે ને પથ્થર છે અને ડુંગરા જેવું છે, તો ચાલો આપણે ત્યાં જઈએ અને ડેમનો નજારો જોઈએ.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો, હું તમને આ પથ્થર ઉપર ચડી અને આપણે ડેમનો નજારો બતાવું તમને. તો ગાઈસ, જોઈ શકો છો તમે કે આ નીચેનો નજારો છે અને હજી આપણે ઉપર જવાના છીએ. તો તમને બધાને આવો સરસ વ્યૂ બતાવવા માટે તો પ્લીઝ બધા લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને. જો, હજી આ બધું જંગલ જ છે. થાક લાગ્યો ને દક્ષા?
તો.
<laughs>
જુનાગઢમાં આવીને કેટલા ચાર વાર પીતો, ચાર વાર.
ઝાડવા બિચારા સુકાઈ ગયા છે, જો ઉનાળો છે તો. ચોમાસામાં તો એકદમ ગ્રીનરી હોય સરસ મજાની. ઓય બાપા, મહા મુસીબતે ઉપર ચડીશું હા. અને તમે જો આ નજારો જોઈ શકો છો. તો પ્લીઝ બધા લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને. હવે આપણે નીચે ઉતરીએ છીએ. હા હા.
વરસાદ ગાજે છે? હા, એ તો કહું. હા, વરસાદ ગાજે છે. મહા મુસીબતે ઉપર ગયા અને મહા મુસીબતે નીચે ઉતર્યા કા દક્ષા? નીચે આવી ગયા અમે. આમાં પથ્થરો જ છે, જોવો તો. ચાલો, પાછા આવી ગયા છે નીચે. જો તમે, અમે આ ડુંગરા ઉપર ગયા હતા, સાવ છેઠ સુધી જોવા દેખાય ને તમને, ઓલો ભાઈ ઊભો છે ને છોકરો, ત્યાં સુધી ઉપર ગયા હતા. આજે આ બધી રેકડી બંધ છે ને, કાંઈ મકાઈ ને એવું બધું તમને મળી રહીએ, પણ આજે બધું બંધ છે, કારણ કે સાંજ થવા આવી છે એની હિસાબે. પગથિયા છે, જો નીચે તમારે અહીંથી ડાયરેક્ટ જવું હોય તો જઈ શકો. જો આ પગથિયા છે ને, અહીંથી ડાયરેક્ટ તમે નીચે પાર્કિંગમાં જઈ શકો. તો ગાઈસ, હવે અહીંયા લાઇટો ચાલુ થઈ ગયું છે, તો હવે આપણે જઈએ ઘરે. તો ગાઈસ, આપણે કરશું આ વ્લોગનો એન્ડ અને વળી પાછા મળીએ નેક્સ્ટ વ્લોગમાં, નવા વ્લોગમાં મળશું. તો ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો, અને આગળ જતાં તમારે કેવા વ્લોગ જોવા છે એની પણ કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો, બધા મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો હવે આપણે જાય છે ઘરે. આવ્યા ત્યારે તમને દિવસનો નજારો બતાવ્યો હતો ને આ છે રાતનો નજારો.